આ દુનિયામાં જેટલા માણસો સક્સેસ ગયા, સફળ થયા, એમાં એક બહુ મોટું ફેક્ટર કામ કરે છે, એમણે એમની સેકન્ડ અને મિનિટ એની કિંમત એને સમજી છે. બહુ સરસ મજાનો એક પ્રસંગ તમને સંભળાવું. વિદ્વાનોએ લખેલો પ્રસંગ, આખી વાત સાંભળવા જેવી, સમજવા જેવી છે. જીવનમાં બહુ મોટો ચેન્જ આવી જાય એવી વાત. નાના મોટા સૌ કોઈને, યુવાન હોય, વૃદ્ધ હોય, બાઈ ભાઈ, બધાને માટે કામ લાગે એવો પ્રસંગ સાંભળવો છે? સાંભળવો છે તો સાંભળો. ઇન પ્રેઝન્ટ આ ટાઈમમાં વિશ્વના સર્વશ્રેષ્ઠ ધનાઢ્ય માણસોની યાદી કરવામાં આવે એમાં વોરેન બફેટનું પણ નામ આવે છે. તમારામાંથી કેટલાય નામ સાંભળ્યું વોરેન બફેટ? આંગળી ઊંચી કરો જરા, એટલે ખ્યાલ આવે કે તમારાથી કેટલા જાણીતા છે એમ. યસ, તે નહીં સાંભળ્યું? વોરેન બફેટનું નામ નહીં સાંભળ્યું? ખરું કહેવાય, ભગત છે. વોરેન બફેટ બહુ ધનાઢ્ય વ્યક્તિ અને એનું જીવન ઘણું બધું પ્રેરણાદાયી છે, એટલા માટે આ પ્રસંગ મારે યાદ કરવો છે. એકવાર એક વ્યક્તિ પત્રકાર ઇન્ટરવ્યૂ લેવા માટે આવેલા, બેઠા, ચા પાણી કર્યા, વાતચીત કરી. વાત વાતમાં એમણે એક સવાલ પૂછી લીધો. થોડીક આમ થોડીક મિત્રતા બંધાણી, થોડીક વાત કરવામાં ઇઝીનેસ થયું. પછી એમણે એક સવાલ કરી બેઠો પેલો પત્રકાર કે સાહેબ સોરી, પણ એક સવાલ મારે આપને કરવો છે, એ જ તમારું કામ છે, બોલો ને. જવાબ આપવો મારું કામ, સવાલ કરવો તમારું કામ છે, તમારે જે સવાલ હોય તે કહો. ત્યારે પેલા પત્રકારે ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિએ પૂછ્યું કે તમે આટલા બધા રૂપિયા બહુ ઓછા સમયમાં કઈ રીતે તમે કમાઈ શક્યા? પેઢી દર પેઢી ધંધો બિઝનેસ ચાલતો હોય અને આટલા રૂપિયાના માલિક થાય તો સમજી શકાય, પણ તમે પોતે જાત મહેનત કરીને બહુ ટૂંક સમયમાં આટલા બધા રૂપિયા તમે કેવી રીતના મેળવી શક્યા, એ મને આશ્ચર્ય થાય છે. વોરેન બફેટે એક તીખી નજર એના પર કરી અને તરત જ એમના પીએ જે બાજુમાં હતા એમને ઈશારો કર્યો. તરત જ પેલા સમજી ગયા, એને કહેવાની જરૂરી ન પડે. ચેકબુક આવી. ચેકબુક વોરેન બફેટે હાથમાં લઈ અને પેલા પત્રકારને આપી અને એમાંથી એક ચેક લઈને કીધું કે આમાં તારે જેટલી રકમ ભરવી હોય એટલી ભરી દે.
આમાં તારે જેટલી રકમ ભરવી એટલી ભરી દે અને એ રકમ તારી, એ ચેક તારો, તને એટલી રકમ આપવી મારે. પેલો માણસ થોડો ડઘાઈ ગયો, મૂંઝાઈ ગયો કે સાહેબ મારી મસ્કરી કરે છે કે નહીં, સારું ન લાગ્યું, આ પ્રશ્ન એને ગમ્યો નહીં. બિચારો થોડો શરમાઈ ગયો અને તરત જ કીધું કે એમ સોરી, મારે એવું કંઈ ઇન્ટેન્સ હતો નહીં બીજું કંઈ પૂછવાનું. ના ના, તારા સવાલનો જવાબ છે આ. કે ના સાહેબ, મારે નથી જોતો. બફેટે પાછી ચેકબુક લઈ લીધી અને કીધું, બસ આ તારા સવાલનો જવાબ છે. કંઈ સમજાણું નહીં સાહેબ? તારી પાસે તક હતી, તારી પાસે સમય હતો, મેં તને ઓફર કરેલી કે આ ચેકબુક અને આમાં તારે જેટલા મીંડા લખવા એટલા લખી નાખ, જે રકમ લખવી એટલી લખી નાખ, એ રકમ તને આપવી, પણ એ તક તું ચૂકી ગયો. ખરું ને? એ તક તું ચૂકી ગયો. એ સમયે મેં તને તક આપી, મેં તને તક આપી અને એ સમયમાં તે જેટલી રકમ ભરી હોત એટલી રકમ તું મને સવાલ કરતો તો આટલી બધી મૂડી, આટલી સંપત્તિ તમે કઈ રીતના મેળવી? બસ આ રીતના મેળવી કે જે તકને તે ગુમાવી દીધી એ તકને મેં ઝડપી લીધી. જે તક તારી પાસે આવી હતી એ તકને તે જતી કરી દીધી અને મારા જીવનમાં જેટલી તક આવી એક એક પળનો સદુપયોગ કરી, એક એક પળની કિંમત કરી છે મેં, અને માટે આજે હું આ લેવલ સુધી પહોંચ્યો છું. આપ સૌ હરિભક્તોને આ વાત એ સમજાવવા માગે છે. મને તમને આપણને બધાને આ વાત એક સરખી લાગુ પડે છે. આપણને મળેલી તક, આપણને મળેલો સમય, એનો બરાબર ઉપયોગ કરીએ, એની આપણે કિંમત સમજીએ. એક એક સેકન્ડ મહાકિંમતી છે. લાખ રૂપિયા આપતા આ દુનિયાની વસ્તુ જે માગો તે વસ્તુઓ પ્રાપ્ત થાય, પણ કરોડો રૂપિયા આપતા પણ એક શ્વાસ આપણને વધારે મળતો નથી, એક જીવન આપણને વધારે મળતું નથી. એવું આપણું આ જીવન અમૂલ્ય છે, એવો આપણો સમય અમૂલ્ય છે. માટે જીવનમાં ભગવાન ભજવાની, ભણતા હોય તો ભણવાની, કમાતા હોય તો કમાવાની, એ બધી તકને બરાબર ઝડપી લેવી. પણ એક વાત ખાસ યાદ રાખવી, બધુંય કરતાં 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 ભગવાનને ભૂલવા નહીં, ભગવાનને ભૂલવા નહીં. આગે ધંધા પીછે ધંધા, ધંધા મધ્યે ધંધા. ઘણા લોકો એમ કહેતા હોય ને, સ્વામી સત્સંગ ઘણો કરવો છે, કથા વાર્તા સાંભળવી છે, ભગવાનની માળા કરવી છે, પૂજા કરવી છે, પણ મારો બેટો સમય જ મળતો નથી. જેને સમય ન મળતો એને સમય ન મળતો, એનો બેટોય ન મળતો હોય, ટાઈમ જ ન મળતો એને મળવાનો.
આગે ધંધા પીછે ધંધા, ધંધા મધ્યે ધંધા. ગ્રહસ્થ છો, તમારા પણ એક સ્વપ્નાઓ હોય, એક એચિવમેન્ટ પ્રાપ્ત કરવી હોય, એટલે એને માટે જી જાન મહેનત કરતા હો, પણ યાદ રાખજો એ બધુંય કરતાં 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 ભગવાનનું ધ્યાન રાખવાનું છે, ભગવાનનું ભજન કરવાનું છે. ધંધા મધ્યે ધ્યાન લગાવે સોહે સાહેબ કા બંદા. કામકાજ કરતાં કરતાં, નોકરી કરતા હોય, જોબ કરતા હોય, જે કરતા હોય તે, પણ એમાં ભગવાન ન ભૂલાઈ જાય. યાને કે સત્સંગના સમયે સત્સંગને ચૂકી ન જઈએ, ભગવાનની પૂજા કરવામાં આળસ પ્રમાદ ન કરીએ, ત્યારે સમજવાનું આ લોકમાં આપણે સફળ અને મર્યા પછી પરલોકમાં પણ આપણે સફળ થયા. અને આટલું જો કરતા ન આવડ્યું, આટલામાં જો આપણી ગાડી ઊભી રહી ગઈ તો આ લોકમાં નિષ્ફળ અને મર્યા પછી એ નિષ્ફળ. માટે આપણા બે હાથમાં લાડુ છે. ભગવાન Swaminarayan આપણને ભજવા માટે મળ્યા છે, ભગવાન Swaminarayan આપણને પામવા માટે મળ્યા છે. આપણને આ લોકમાં અને પરલોકમાં બે જગ્યાએ સુખી કરી શકે એવા બહુ મોટા પ્રભુ છે. એ ભગવાનનો આશરો આપણને મળ્યો છે, એ ભગવાનને મેળાવી દે એવા સદગુરુ આપણને મળ્યા છે. માટેનો મહિમા સમજી તકે તક આપણે ઝડપી લઈએ, એક એક ક્ષણ, એક એક મિનિટ એનો પૂરેપૂરો ઉપયોગ કરી લઈએ.